ઓમ શાંતિ. સવારે પરમાત્મા પાસેથી આ બે વરદાન લેવાના છે, જે વરદાનથી પવિત્રતા બનશે કુદરતી, જીવન બનશે નિર્વિઘ્ન. સ્થિત કરીએ પોતે જ પોતાને મસ્તકની વચ્ચે. હું આત્મા જ્યોતિ સ્વરૂપ. જોઈશું હું આત્મા મારા ફરિશ્તા રૂપી ડ્રેસમાં મારી આત્મામાંથી પવિત્રતાનો પ્રકાશ મારા સંપૂર્ણ સૂક્ષ્મ શરીરમાં ફેલાઈ રહ્યો છે. હું એક અવતરિત ફરિશ્તા છું, પરમાત્માની સંતાન છું. હવે એક સેકન્ડમાં ઉડી જઈશું સૂક્ષ્મ વતનમાં. ચારેય તરફ સફેદ પ્રકાશ. સામે જોઈએ બાપ દાદાને. મને ખૂબ પ્યાર ભરી દ્રષ્ટિ આપી રહ્યા છે. બાપ દાદાએ પોતાનો હાથ મારા મસ્તક પર રાખી દીધો છે. અનુભવ કરીએ બાબાના સ્પર્શને. એમના હાથોથી પવિત્રતાની કિરણો નીકળી મારા આત્મામાં સમાઈ રહી છે. મારા સંપૂર્ણ સૂક્ષ્મ શરીરમાં ફેલાઈ રહી છે. આ કિરણોથી હું સંપૂર્ણ પાવન બની રહી છું.
મહેસૂસ કરીએ, ધીરે ધીરે હું આત્મા સંપૂર્ણ પાવન બની ગઈ છું. એક ડિવાઇન એન્જલ, એક અવતરિત ફરિશ્તા. હવે બાપ દાદા મને વરદાન આપી રહ્યા છે, બચ્ચે સંપૂર્ણ પવિત્ર ભવ, બચ્ચે સંપૂર્ણ આત્મિક દ્રષ્ટિ ભવ, બચ્ચે સંપૂર્ણ પવિત્ર ભવ, બચ્ચે સંપૂર્ણ આત્મિક દ્રષ્ટિ ભવ. આ વરદાનથી હંમેશા સ્મૃતિ રહેશે કે હું આત્મા છું અને સંસારની સર્વ આત્માઓ મારા ભાઈઓ છે. આજથી મને સંપૂર્ણ આત્મિક દ્રષ્ટિનું વરદાન મળ્યું છે. આજથી શરીરને જોતા પણ નથી જોવાનું. ભ્રુકુટીની વચ્ચે સ્થિત આત્મા મને દેખાઈ રહ્યો છે. બાબા કહે છે, શરીરને જોવાથી તો વિઘ્ન પડશે. શરીરને ન જોઈ આત્માને જ જોઈશું, ફરિશ્તા જોઈશું તો વિઘ્ન ન પડે, તમે નિર્વિઘ્ન બની જશો. બાબા કહે છે, શરીરમાં વિકારી કરંટ છે, એટલે શરીરને ન જોતા આત્માને જુઓ. આત્મિક દ્રષ્ટિથી આપણી પવિત્રતાના બળમાં વધારો થશે, આપણો યોગનો પાવર વધશે, આપણી એકાગ્રતાની શક્તિ વધશે, જેમ જેમ આપણે આ આત્મિક દ્રષ્ટિની પ્રેક્ટિસ કરીશું, તેમ તેમ આ દ્રષ્ટિ, આ પ્રેક્ટિસ આપણી કુદરતી થઈ જશે. હું પવિત્ર આત્મા છું. પવિત્રતાનો પ્રકાશ મારા દ્વારા ચારેય તરફ ફેલાઈ રહ્યો છે. એ જ અનુભવ કરતા રહીએ. ઓમ શાંતિ, શાંતિ, શાંતિ.